હું હાસ્ય કલાકાર Dhirubhai Chavada. આવતીકાલે ઉત્તરાયણનો જે પવિત્ર તહેવાર, બાળકોને જે હરસને ઉલ્લાસનો પતંગ ઉત્સવ, એટલે જુવાન અને બાળકો માટે તો બહુ મહત્ત્વ ધરાવે, પણ આપણે એવું પર્ણ લેવી માતાજી અને ભગવાનની સાક્ષીએ કે આપણે ચાઇનાનો દોરીનો ઉપયોગ ન કરી અને આપણા દેશના પંખીને આબાદ બચાવ થાય એવું કાર્ય કરીએ. તો આપણે કોઈ પણ ચાઇના દોરીનો ઉપયોગ ન કરીએ અને જે આ પવિત્ર તહેવારની ઉજવણી કરીએ. ગાયોને માટે જે સ્ટોલ નખાય તેને યથાશક્તિ પ્રમાણે દાન દેવું, જે આ ગાય માતાને નિરણ માટે જાય છે. તો હું હાસ્ય કલાકાર ચા Dhirubhai Chavada બધાને વિનંતી કરી, ચાઇનાનો દોરીનો ઉપયોગ ન કરવી અને યથાશક્તિ પ્રમાણે ગૌદાન, જે ગાય માટે દાન આવે એ યથાશક્તિ પ્રમાણે આપવું અને બહુ આનંદથી હંધા તહેવારને હર્ષ ઉલ્લાસથી ઉજવીએ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય માતાજી.